નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતના ભાજપમાં થયું મોટું ભંગાણ અને એક સાથે 16 મંત્રીઓએ આપ્યા રાજીનામા. ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને ધારાસભ્યની ટિકિટ કપાતા લાગ્યા રડવા. ગુજરાતમાં 10 મંત્રીઓને મુકાયા પડતા. હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને જેપી નડ્ડા પણ ગુજરાતમાં. નવા મંત્રીમંડળના વિસ્તરણના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ગુજરાતના મુખ્યમંત્રીના નિવાસસ્થાને 1-to-1 બેઠક. ગુજરાતમાં મંત્રીમંડળ વિસ્તરણને લઈને તડામાર તૈયારી ચાલી રહી છે. ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી સુનિલ બંસલ આજે મહત્વપૂર્ણ બેઠક કરશે, જેમાં પદ છોડવાના મંત્રીઓ સાથે 1-to-1 ચર્ચા કરશે. સંગઠન મહામંત્રી પણ બેઠકમાં હાજર રહી શકે છે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને યોજાનારી આ બેઠકમાં રાજીનામા પર મંત્રીઓની સહી લેવામાં આવશે. હાલ તમામ મંત્રીઓ અને ધારાસભ્યો પણ ગાંધીનગરમાં પહોંચી ગયા છે. હવે આતુરતાનો આવ્યો અંત અને લ્યો આવી ગયું મુહૂર્ત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળના વિસ્તરણ અંતર્ગત નવા મંત્રીઓના શપથ ગ્રહણ સમારોહ આવતીકાલે સવારે 11:30 વાગ્યે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે યોજાશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તથા મંત્રીઓને તેઓ શપથ લેવડાવશે. શપથવિધિ માટે મહાત્મા મંદિર ખાતે તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી ગઈ છે. રાજકીય વર્તુળોમાં નવા ચહેરાઓને લઈને ભારે ચર્ચાઓ ચાલી રહી છે. તો હવે તમામ મિત્રો જાણી લો, મંત્રીમંડળને લઈને આવ્યું મોટું અપડેટ. આવતીકાલે 12:39 કલાકે મંત્રીઓના શપથ ગ્રહણ વિધિ થાય તે પહેલા આજે મહાત્મા મંદિર ખાતે તૈયારીઓ શરૂ કરી દેવાય છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી મહાત્મા મંદિરે પહોંચ્યા છે. ઋષિકેશ પટેલ અને રજનીશ પટેલ પણ ત્યાં હાજર છે. આજે સાંજે સીએમ મંત્રીઓની યાદી રાજ્યપાલને સોંપશે. બેઠક બાદ મંત્રીઓને જાણ કરી દેવામાં આવશે. નામો લગભગ નક્કી કરી દેવામાં આવ્યા છે અને આજે સાંજે સીએમ અમિત શાહ પણ મળશે. આગળના મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો મંત્રીમંડળના વિસ્તરણ બાદ પ્રથમ કેબિનેટ બેઠક. ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણ બાદ જ કેબિનેટ બેઠક યોજાશે. સામાન્ય રીતે બુધવારે મળતી બેઠક 15 ઓક્ટોબરે યોજાવાની હતી, પરંતુ તે રદ કરવામાં આવી હતી. ત્યારબાદ ગુરુવારે મળનારી બેઠક પણ રદ કરવામાં આવી છે. હવે નક્કી કરાયું છે કે મંત્રીમંડળના વિસ્તરણ પછી જ નવી કેબિનેટ બેઠક મળશે અને આ નિર્ણયથી રાજકીય ગતિવિધિમાં વધુ સ્પષ્ટતા આવશે.
તો હવે દરેક ગુજરાતીઓ જાણી લો, નવા મંત્રીમંડળમાં કોને કોને મળી શકે છે સ્થાન. નવા મંત્રીમંડળમાં આશરે 23 જેટલા નવા ચહેરાઓનું સ્થાન મળી શકે છે. યુવા અને મહિલા બાળ સભ્યોને ખાસ તક આપવામાં આવશે. અંદાજે 4 મહિલા ધારાસભ્યોના મંત્રી બનાવી શકાય છે. જાતિ અને પ્રાદેશિક સંતુલન જાળવવા માટે લેવા, કડવા અને પટેલ, એસટી, એસસી, ઠાકોર, કોળી, બ્રાહ્મણ અને ક્ષત્રિય ચહેરાઓનો સમાવેશ થવાની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરથી એક નવો મંત્રી, તો કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ મધ્ય અને દક્ષિણ ગુજરાતમાંથી પણ નવા નવા મંત્રીઓને નવું સ્થાન મળી શકે છે. હવે ગુજરાત ભાજપમાં નવું ભંગાણ અને તમામ મંત્રીઓએ આપ્યા રાજીનામા. વિધાનસભાના નવા મંત્રીમંડળની રચના પહેલા આજે ચાલુ મંત્રીમંડળે પોતાના રાજીનામા આપ્યા છે અને પોતાના નિવાસસ્થાને રવાના થાય છે. સીએમનું પદ યથાવત રહેશે. ખાસ તો મિત્રો, આવતીકાલે મહાત્મા મંદિર ખાતે 11:30 વાગ્યે નવા મંત્રીમંડળની શપથ સમારોહ યોજનાર છે. એટલું જ નહીં મિત્રો, નવા મંત્રીઓ માટે ગાડી અને બંગલાઓની મળી સૂચના. આજે તમામ મંત્રીઓને રાજીનામા આપ્યા છે, જે બાદ ગુજરાત સામાન્ય વહીવટ વિભાગને રાજ્ય સરકારના નવા મંત્રીઓ માટે બંગલા અને ગાડીની સૂચના આપી દેવામાં આવી છે. જેથી વિભાગ દ્વારા ગાંધીનગરમાં ખાલી બંગલાઓ તથા ઉપલબ્ધ સરકારી વાહનોની યાદી તૈયાર કરવાની કવાયત શરૂ કરી દેવામાં આવી છે. નવા મંત્રીમંડળની રચના કે વિસ્તરણના સમયે આ પ્રક્રિયા સામાન્ય છે. જીએડી બંગલાની ફાળવણી, વાહનોની ફાળવણી અને સ્ટાફની નિમણૂક કરવામાં આવે છે. ત્યારબાદ દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને લઈને આવ્યા મોટા સમાચાર. આવતીકાલે નવા મંત્રીમંડળનો શપથ સમારોહ કાર્યક્રમ મહાત્મા મંદિર ખાતે યોજાનાર છે, જે કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાજરી આપી શકશે નહીં તેવા સમાચાર સામે આવ્યા છે. સમારોહમાં ભાજપ પ્રદેશ પ્રમુખ જેપી નડ્ડા હાજરી આપશે. તેઓ હાલ ગુજરાતના આંગણે પહોંચી ગયા છે. અમિત શાહ 19મી તારીખે ગુજરાત આવશે અને શપથ સમારોહમાં અમિત શાહ હાજર નહીં રહી શકે. ત્યારબાદ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની મહત્વની બેઠક. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની ગુજરાત રાજ્ય પક્ષ સાથેની મહત્વપૂર્ણ બેઠક પૂરી થઈ ગઈ છે. સર્કિટ હાઉસમાં અન્ય નેતાઓ સાથે લગભગ 2 કલાકની આ ચર્ચામાં રાજ્ય પક્ષના વડા જગદીશ વિશ્વકર્મા પણ હાજર રહ્યા હતા. મંત્રીમંડળ વિસ્તરણ અને લોકલ બોડી ચૂંટણીના મુદ્દા પર મંથન થયું હતું અને બેઠક પછી નડ્ડા રવાના થયા છે, જ્યારે આવતીકાલે મહાત્મા મંદિરમાં શપથવિધિ યોજાશે. હવે ગુજરાતના રાજકારણને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. આજે નવું મંત્રીમંડળ ગુજરાતમાં લેશે આકાર. આજે પાટનગરમાં નવું મંત્રીમંડળ લેશે શપથ. આજે નવા મંત્રીમંડળની નામ પર થઈ શકે છે જાહેરાત. મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓએ આપ્યા રાજીનામા. 16 મંત્રીના રાજીનામા સાથે અટકળોનું બજાર જોરમાં પકડ્યું છે.
ત્યારબાદ મંત્રીમંડળના નવા નામ પર હજુ પણ સસ્પેન્સ. ગુજરાતના નવા મંત્રીમંડળને લઈને હજુ પણ સસ્પેન્સ યથાવત છે. રાત્રે કોઈ પણ ધારાસભ્યને કોલ આવ્યો નથી. આજે મુખ્યમંત્રી રાજ્યપાલ સાથે મુલાકાત કરશે અને પદનામિત મંત્રીઓના નામ અંગેની માહિતી આપશે. ધારાસભ્યમાં ફોન આવવાની આતુરતા જોવા મળી રહી છે. મંત્રી પદ માટે દાવેદાર ધારાસભ્યોમાં ઉપામોહનો માહોલ છે, જ્યારે રાજકીય ગતિવિધિઓ હવે ખૂબ જ તેજ બની ગઈ છે. હવે આતુરતાનો આવ્યો અંત અને સીએમના ઘરે મંત્રીમંડળને આખરી ઓપ અપાયો. આજે મુખ્ય ગુજરાતમાં મંત્રીમંડળની શપથવિધિ પહેલા ગઈકાલે રાત્રે મુખ્યમંત્રીના નિવાસસ્થાને હાઈ લેવલ ડિનર ડિપ્લોમસી યોજાઈ હતી, જેમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, સુનિલ બંસલ અને અન્ય કેન્દ્રીય નેતાઓ હાજર રહ્યા હતા. આ બેઠક દરમિયાન મંત્રીમંડળના વિસ્તરણની આખરી ઓપ આપવામાં આવ્યો છે. હવે આજે સવારે નવા મંત્રીની યાદી રાજ્યપાલને સોંપવામાં આવશે. આગળના મહત્વના સમાચાર અને ગુજરાતના નવા મંત્રીમંડળમાં સામેલ થવા દાવેદારોની લાંબી કતાર. ગુજરાતમાં નવા મંત્રીમંડળમાં અનેક નવા ચહેરાઓને તક મળવાની શક્યતા છે. જયેશ રાદડિયા, શંકર ચૌધરી, રીવાબા જાડેજા, અર્જુન મોઢવાડિયા, અનિરુદ્ધ દવે, હીરા સોલંકી, કૌશિક વેકરિયા, સંગીતા પાટીલ, પંકજ દેસાઈ સહિત અનેક ધારાસભ્યોના નામની ચર્ચાઓ ચાલી રહી છે. સાથે અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ અને સીજે જાડેજાને પણ મંત્રીપદ મળી શકે છે. આ ફેરફારથી પ્રદેશના રાજકીય સમીકરણો હવે બદલાઈ શકે છે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતના સીએમ જેપી નડ્ડા, રત્નાકર એ બધા કરશે રાત્રિ ભોજન. ગુજરાતમાં મંત્રીમંડળ વિસ્તરણના પૂર્વયોગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને આજે રાત્રે મહત્વપૂર્ણ બેઠક યોજાશે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા, મહાસચિવ સુનિલ બંસલ, સંગઠન મહામંત્રી રત્નાકર અને રાજ્ય અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા નેતાઓ સહિત સીએમ સાથે રાત્રિ ભોજન કરવા નવા મંત્રીઓની પસંદગી પર મંથન કરશે. યાદી મંજૂર થયા પછી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને મોકલવામાં આવશે. આગળના મોટા સમાચાર અને ભાજપમાં 10 મંત્રીઓને મુકાયા પડતા. ગુજરાત મંત્રીમંડળ વિસ્તરણમાં 10 મંત્રીઓને પડતા મૂકવામાં આવ્યા છે, જેમાં ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત, કૃષિ મંત્રી રાઘવજી પટેલ, મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયા, શિક્ષણ મંત્રી મુરુ બેરા અને કેબિનેટ મંત્રી કુબેર ડિંડોર, સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા, વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, પુરવઠા મંત્રી ભીખુભાઈ પરમાર, બચુ ખાવડ, આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિનો આ 10 મંત્રીઓમાં સમાવેશ કરવામાં આવ્યો છે કે જેને પડતા મૂકવામાં આવ્યા છે. આગળના સૌથી મોટા સમાચાર અને ભાજપમાંથી ટિકિટ કપાતા ધારાસભ્ય લાગ્યા રડવા.
બિહાર વિધાનસભા ચૂંટણીમાં ગોપાલગંજ સદરના ભાજપના ધારાસભ્ય કુસુમ દેવીની ટિકિટ કપાતા તેઓ ભાવુક થઈને રડી પડ્યા. પાર્ટી પર વિશ્વાસઘાતનો આરોપ લગાવતા તેમણે કહ્યું કે મહિલા સશક્તિકરણની વાતો મોટી મોટી થાય છે અને મારી સાથે અન્યાય થયો છે. તેના પુત્રએ ભાજપ પર પૈસાની રાજનીતિનો આક્ષેપ કર્યો છે. ટિકિટ ન મળતા તેના સમર્થકોએ પ્રદેશ અધ્યક્ષ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા છે.